પહેલાં પહેલું તો ભારત દેશના ઇતિહાસની અંદર ખેડા એ ખૂબ આઝાદીના સમયથી પ્રચલિત નામ છે, જ્યાં આગળ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો જન્મ સ્થાન અને તેના જ ઉદ્ભવ સ્થાનની અંદર તેમના વિચારોથી ને સપનાથી સ્થાપિત થયેલી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને જે તે સમયના અંગ્રેજોના શાસક કાળ દરમિયાન આ ખેડાને એમના પ્રોનાઉન્સ એટલે કે બોલવાની ભાષાની અંદર કેરા નામ બોલતા અને આ પ્રોનાઉન્સના લઈને ઓગણીસો ઓગણપચાસના દિવસે રિઝર્વ બેંક દ્વારા જે તે સમયે આની જ્યારે રજીસ્ટ્રેશન થયું ત્યારે કેરા અને હિન્દીમાં ખેડા, આ બે જાતના એક જ બેંકના નામ જે ઇઠ્યોતેર વર્ષ પછી આ બેંકના નિયામક મંડળે આને વિચારને ફલિત કર્યો અને એનું નામને આઝાદીના નામને લઈને જ્યારે ગુલામી સભર જે અંગ્રેજોના પ્રોનાઉન્સનું નામ કેરા હતું એવા નામનું કોઈ ગામ નહોતું અને જે આવનારી અત્યારની જે પેઢી છે તેને પણ આ નામથી વાકેફ નહોતા અને ઘણા બધા એવા વિષયો ઊભા થતા કે જ્યારે બેંકનું નામ હિન્દીમાં ખેડા હોય અને ઇંગ્લિશમાં કેરા હોય તો એને આ બોર્ડે સુનિશ્ચિત કરી અને એને જનરલ મિટિંગની અંદર પાસ કરી અને રિઝર્વ બેંકની અંદર એ નામને સુધારો કરીને હવે આજથી કેરાની જગ્યાએ ખેડા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ Cooperative Bank, કેડીસીસી bank આજથી જાહેર થયું. આપ સર્વેને આ બાબતથી હું વાકેફ કરું છું અને અભિનંદન પણ પાઠવું છું કે હવે એક જ નામ કેડીસીસી બેંક, જિલ્લા બેંક, આપણી બેંક અને હવે આપણા આંગણે એ વાતને ફલિત કરી છે. આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર.